સો ગ્રામ સોનાના છ લાખ રૂપિયા લેખે બસો ગ્રામ સોનું બાર લાખ એટલે અડધા ભાવે સોનું આપવાની વાત થઈ હતી અને એના આધારે સુરતથી જે ફરિયાદી છે એને વલસાડ બોલાવવામાં આવ્યો હતો અને વલસાડ ડુંગરી હાઈવે ઉપર આ ફરિયાદીને બોલાવ્યા બાદ એને પૈસા એની પાસેથી નવ લાખ રૂપિયા નવ લાખ એંશી રૂપિયા લઈ લેવામાં આવ્યા હતા અને એ સોનાના સિક્કા બતાવીને અચાનકથી પોલીસની રેટ થઈ અને પોલીસ આવી ગઈ છે એમ એને ડરાવીને ફરિયાદીને ગાડીમાંથી ઉતારી દીધો હતો અને જે અન્ય આરોપીઓ છે જે ગાડીમાં આવેલા આરોપી અને જે આરોપી છે એ તમામ લોકો આ ગાડીઓ લઈને ભાગી ગયા હતા બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક્ટિવેટ કરવામાં આવી હતી અને આ ક્રાઇમ બ્રાન્ચના તમામ ટીમો એસઓજી સહિત તમામ ટીમો આમાં કામે લાગેલી હતી અને આ ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા સીસીટીવી એનાલિસિસ ટેકનિકલ એનાલિસિસ સીડીઆર એનાલિસિસ અને સાથે સાથે ખાનગી રાહે બાતમીદારો ઉભા કરીને આ જે આખી ગેંગ છે એને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ તેજપાલસિંહ સિસોદિયાની બાતમી આધારે આ ટોટલ નવે નવ આરોપીને પકડવામાં ખૂબ મોટી સફળતા મળી છે આજે નવ આરોપી પકડાયા છે એ નવ આરોપીમાંથી પાંચ આરોપી ભૂજના છે બે આરોપી છે એ અમરેલીના છે એક આરોપી ઓરિજનલી ભરૂચ અને અત્યારે આણંદનો રહેવાસી છે અને એક આરોપી ઓરિજનલી મધ્યપ્રદેશનો છે અત્યારે નવસારીનો રહેવાસી છે જે આરોપીઓ પકડાયા છે એમાં નઝીર ઉર્ફે ભજીયાવાલા મલિક એ પાસઠ વર્ષનો આરોપી આ માસ્ટર માઇન્ડ છે જેણે આખે આખા નવ લોકોને ભેગા કર્યા છે એની અંદર મહમુદ ઉર્ફે મજીદ ભુરો સુમરા સાથે સાથે અબ્દુલ હનાન ઈશાક થઈમ જુબેર ઝાકરા અબ્દુલ નોતિયાર સુરજ ગુપ્તા મામદ સુમરા મુશ્તાક નોતિયાર ઈરફાન વાઘેલા એમ કુલ નવ આરોપીને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે આ આરોપીઓ પાસેથી એમના કબજામાંથી સોળ લાખ રૂપિયા રોકડા મળ્યા છે સાથે સાથે જે બંધ થયેલી બે હજારના દરની ચરણી નોટો ત્રણ એમ છ હજાર રૂપિયા એની સાથે સાથે કોરા કાગળના બંડલો એકવીસ બંડલો મળ્યા છે જેમાં ઉપર નીચે લોકો પાંચસો પાંચસોના દરની એક એક નોટ મૂકતા હતા અને વચ્ચેના ટોટલ કાગળિયા કોરા એવા રોકડા એકવીસ હજાર રૂપિયા સાથે સાથે નકલી સોનાના બિસ્કીટો પાંચ એની સાથે સાથે જે ચિલ્ડ્રન બેંક છે એની ચિલ્ડ્રન બેંકની બસો ની દરની પાંચસોના દરની અને બે હજારના દરની એમ કુલ ચિલ્ડ્રન બેંકની એક કરોડ બાર લાખ જેટલી નકલી નોટો એમની પાસેથી મળેલી છે એમની પાસેથી સત્તર મોબાઈલ મળ્યા છે બે સિમ કાર્ડ એક ડોંગલ અને એની સાથે સાથે ત્રણ ફોર વ્હીલર જેમણે ગુનો કરવામાં અંજામ આપેલી ત્રણ ફોર વ્હીલર એમ કુલ મળીને ત્રેવીસ લાખ થી ઉપરનો મુદ્દામાલ એમની પાસેથી કબ્જે કરવામાં આવ્યો છે આજે આરોપીઓ છે આ આરોપીઓની ધરપકડ કરીને ડુંગરી પોલીસ સ્ટેશનનો ગુનો છે ડિટેક્ટ કરવામાં છેતરપિંડીનો ગુનો વિથ કોન્સ્પિરેસી ક્રિમિનલ કોન્સ્પિરેસી ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે આ આરોપીઓએ અન્ય બીજા ચાર થી પાંચ લોકોને આ જ રીતે એકતા ત્રણ અસલી નોટની જગ્યાએ ત્રણ ગણી નકલી નોટો આપવાનું એની સાથે સાથે નકલી સોનું આપવાનું એ રીતે અલગ અલગ છેતરપિંડી કરીને અન્ય ચાર થી પાંચ લોકોનો પણ આની અંદર છેતરપિંડી કર્યાની આની કબૂલાત આપેલી છે આરોપીનો ગુનાત ઇતિહાસની વાત કરીએ તો આ નવ આરોપીના કુલ મળીને પાંત્રીસ થી વધુ ગુનાઓ આંતરરાજ્ય દાખલ થયેલા છે ખાસ કરીને જે મામદ ઉર્ફે મજીદ છે એની વિરુદ્ધમાં અઢાર જેટલા ગુનાઓ દાખલ થયેલા છે નજીર વિરુદ્ધમાં પાંચ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે અને અન્ય જો વાત કરીએ તો ખાસ કરીને ઇરફાન વાઘેલા એ અમરેલીના મર્ડર કેસના ગુનાનો ફરારી આરોપી છે જેને પણ આ ટીમ દ્વારા પકડી પાડવામાં સફળતા મળી છે અને એ જ રીતે જે મુસ્તાક છે એ મુસ્તાક વિરુદ્ધમાં નલિયા પોલીસ સ્ટેશનમાં રેપ વિથ એટ્રોસિટીનો ગુનો પણ દાખલ થયેલો છે